નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણી હિન્દુ સનાતન સંસ્કૃતિમાં પરિણીત સ્ત્રીઓ માટે પતિવ્રત ધર્મ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, જે દરેક સોહાગણ સ્ત્રીઓ પતિવ્રત ધર્મનો પૂરી નિષ્ઠા સાથે આચરણ કરતી હોય છે. પતિવ્રત ધર્મનું પાલન કરવાથી સ્ત્રીને ત્રણેય કાળનું જ્ઞાન થઈ જાય છે અને પોતાના પતિ સહિત તે પરમપદને, ભગવાનના પરમધામને પ્રાપ્ત કરી લે છે. આ વિશે સ્ત્રીઓએ પદ્મપુરાણના સૃષ્ટિખંડમાં નરોત્તમ બ્રાહ્મણની જે કથાના પ્રસંગમાં વર્ણવાયેલ શુભા નામની પતિવ્રતા સ્ત્રીના આખ્યાનને ધ્યાનમાં લેવું જોઈએ. તે પતિવ્રતા શુભાનો પ્રસંગ આપણે સાંભળીએ. મિત્રો, આ જાણકારી આપને પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાની સાથે તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો. હવે સાંભળીએ પતિવ્રતા શુભાનો આખ્યાન, જે પદ્મપુરાણના સૃષ્ટિખંડમાં વર્ણિત છે. પ્રાચીન કાળમાં નરોત્તમ નામે પ્રસિદ્ધ બ્રાહ્મણ હતા. તેઓ પોતાના માતા પિતાનો ત્યાગ કરીને તીર્થયાત્રાએ ચાલી નીકળ્યા. તીર્થોમાં ફરતા હતા ત્યારે તેમના વસ્ત્રો દરરોજ કોઈ પણ આધાર વિના આકાશમાં સુકાતા હતા. તેથી અહંકાર વશ થઈને તેઓ કહેવા લાગ્યા કે મારા જેવો પુણ્યાત્મા અને મહાયશસ્વી કોઈ નથી. એક દિવસ તેઓ આવું કહી રહ્યા હતા ત્યારે તેમના ઉપર એક બગલો ચરકી ગયો. બ્રાહ્મણે ક્રોધે ભરાઈને તેને શાપ આપ્યો, જેથી બગલો બળીને ભસ્મ થઈ ગયો. આ પાપના કારણે હવે તેમનું ધોતિયું આકાશમાં ટકતું ન હતું, તેથી તેમને ઘણું દુઃખ થયું. તે દરમિયાન આકાશવાણી થઈ કે તું મૂક ચાંડાલના પાસે જા, ત્યાં જવાથી તને ધર્મનું જ્ઞાન થશે. આ સાંભળીને નરોત્તમ મૂક ચાંડાલના ઘરે ગયા. તે સમયે મૂક ચાંડાલ પોતાના પિતાની સેવામાં વ્યસ્ત હતા. નરોત્તમે તેને કહ્યું, તમે મારી પાસે આવો, હું તમને બધાના શાશ્વત હિતની વાત પૂછું છું, તે તમે સાચે સાચી બતાવો. આ સાંભળીને મૂક ચાંડાલ બોલ્યો, હું મારા માતા પિતાની સેવા કરી લઉં પછી તમારી માંગણી સંતોષી શકીશ, ત્યાં સુધી રાહ જુઓ. આ જોઈને નરોત્તમ ગુસ્સાથી કાળઝાળ થઈ ગયા. ત્યારે મૂક ચાંડાલે કહ્યું, તમે શા માટે નાહકના ગુસ્સે થાવ છો? હું કાંઈ બગલો નથી. હવે તમારું ધોતિયું આકાશમાં ટકી શકતું નથી, તેથી આકાશવાણી સાંભળીને તમે મારા ઘેર આવ્યા છો. અત્યારે થોડીવાર રાહ જુઓ તો હું તમારા પ્રશ્નનો ઉત્તર આપી શકું, નહીંતર તમે પતિવ્રતા શુભા પાસે જાઓ.
ત્યારબાદ શ્રી વિષ્ણુ ભગવાન કે જેઓ ચાંડાલના ઘરમાં બ્રાહ્મણના રૂપમાં હંમેશા નિવાસ કરતા હતા, તેઓ બહાર આવ્યા અને નરોત્તમને કહેવા લાગ્યા, ચાલો હું પણ પતિવ્રતા દેવી શુભાના ઘેર આવું છું. નરોત્તમ કશુંક વિચારીને તેમની સાથે ચાલી નીકળ્યો. રસ્તામાં નરોત્તમે પૂછ્યું, આ પતિવ્રતા શુભા કોણ છે? તેનું શાસ્ત્ર જ્ઞાન કેટલું છે? પતિવ્રતા સ્ત્રીના લક્ષણો કયા છે? એ વાત મને સાચે સાચી બતાવો. બ્રાહ્મણ રૂપધારી શ્રી ભગવાન બોલ્યા, હે બ્રાહ્મણ, નદીઓમાં ગંગાજી, સ્ત્રીઓમાં પતિવ્રતા અને દેવોમાં ભગવાન વિષ્ણુ શ્રેષ્ઠ છે. જે પતિવ્રતા સ્ત્રી દરરોજ પોતાના પતિનું હિત સાધવામાં વ્યસ્ત રહે છે તે પોતાના પિયરિયાના અને સાસરિયાના એમ બંને કુળોનો ઉદ્ધાર કરી દે છે. જે સ્ત્રી પુત્ર કરતાં સો ગણા પ્રેમથી પતિની આરાધના કરે છે, રાજાના જેટલી પતિની ભીતિ સેવે છે અને પતિને ભગવાનનું સ્વરૂપ માને છે તે પતિવ્રતા છે. જે સ્ત્રી પતિ સાથે ઘરના કાર્યોમાં દાસીની જેમ, રમણ રમણીની જેમ અને ભોજન કરાવતી વેળાએ માતાની જેમ વર્તે છે તથા જે વિપતિના પતિને નેક સલાહ આપીને મંત્રીનું કામ કરે છે તે સ્ત્રીને પતિવ્રતા માનવામાં આવી છે. જે સ્ત્રી તન, મન, વચન અને ક્રિયા થકી કદી પણ પતિની આજ્ઞાનું ઉલ્લંઘન કરતી નથી તથા હંમેશા પતિના ભોજન કરી લીધા પછી જ પોતે ભોજન કરે છે તે સ્ત્રીને પતિવ્રતા સમજવી જોઈએ. જે જે શૈયામાં પતિ સૂવે ત્યાં ત્યાં જે દરરોજ તેમની સેવા કરે છે, પતિ પ્રત્યે જેના મનમાં કદી પણ દ્વેષ પેદા થતો નથી, કૃપણતા આવતી નથી અને પોતે માન પણ માંગતી નથી, પતિ તરફથી પોતાને આદર મળે કે અનાદર બંને સ્થિતિઓમાં જેની સમબુદ્ધિ હોય તેવી સ્ત્રીને પતિવ્રતા કહે છે. સુંદર રૂપાળો હોય તેવા પણ પરપુરુષને જોઈને જે સાધ્વી સ્ત્રી તેને ભાઈ, પિતા અને પુત્ર જેવો માને છે તે પતિવ્રતા છે. હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તમે તે પતિવ્રતા પાસે જઈને પોતાના હિતની વાત પૂછો. તેનું નામ શુભા છે. તે રૂપાળી યુવતી છે. તેના હૃદયમાં દયા ભરેલી છે. આમ કહીને ભગવાન ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. એનાથી બ્રાહ્મણને આશ્ચર્ય ઘણું થયું. તેમણે પતિવ્રતા શુભાના ઘરે જઈને પોતાનું હિત શામાં છે એ વિશે પૂછ્યું. શુભા તરત જ ઘરમાંથી બહાર આવીને દરવાજે ઊભી રહી.
નરોત્તમે કહ્યું, દેવી, તમે જે જોયું છે અને જાણ્યું માન્યું છે તે અનુસાર તમે મને મારું હિત શામાં છે તે બતાવો. પતિવ્રતા બોલી, હે બ્રાહ્મણ, અત્યારે મારે પતિદેવની સેવા કરવાની છે, તેથી ફુરસદ નથી, એટલે તમારું આ કામ હું પછી કરીશ. અત્યારે તો મારું આતિથ્ય સ્વીકારો. નરોત્તમે કહ્યું, મને ભૂખ, તરસ અને થાક લાગ્યા નથી. મને તમે હું જાણવા ઈચ્છું છું તે વાત જ બતાવો, નહીતર હું તમને શાપ આપી બેસીશ. આ સાંભળીને પતિવ્રતા બોલી, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, હું કંઈ બગલો નથી. તમે ધર્મ તુલાધાર પાસે જાઓ અને તેમને તમારું હિત શામાં છે એ વાત પૂછો. આમ કહીને શુભા ઘરમાં જતી રહી. તેની વાત સાંભળી અને નરોત્તમને ભારે આશ્ચર્ય થયું. પછી બ્રાહ્મણ વેશધારી ભગવાને આવીને જણાવ્યું કે આ શુભા પતિવ્રતા સ્ત્રી છે અને તેથી તે ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાળની વાતો જાણે છે. પતિવ્રતા શુભાના પાતિવ્રત્યના પ્રતાપે ભગવાન તેના ઘરમાં પણ બ્રાહ્મણના રૂપમાં રહેતા હતા અને અંતે તે પોતાના પતિ સહિત શ્રી ભગવાન સાથે પરમધામમાં પહોંચી ગઈ. સ્ત્રીઓ માટે કલ્યાણ પ્રાપ્તિનું અત્યંત રહેલું સાધન છે પાતિવ્રત્ય ધર્મ. એના પાલનમાં નથી થતું કોઈ કષ્ટ કે નથી થતો કોઈ ખર્ચ પણ. જો એમ પૂછીએ કે પાતિવ્રત્ય ધર્મનું પાલન કરવાથી સ્ત્રીઓનું કલ્યાણ કેવી રીતે થાય, તો એ પ્રશ્ન બરાબર છે. શાસ્ત્રની આજ્ઞા એવી છે કે પાતિવ્રત્ય ધર્મનું પાલન કરવા માત્રથી સ્ત્રીનું કલ્યાણ થઈ જાય છે અને શાસ્ત્ર તો ભગવાનનું વિધાન છે તથા ભગવાને વિધાન કરેલા નિયમો અનુસાર વર્તવાથી પરમાત્માની પ્રાપ્તિ થવી એ યોગ્ય જ છે. જો એમ કહીએ કે ઋતે જ્ઞાનાન મુક્તિ, જ્ઞાન વિના મુક્તિ હોતી નથી, તો એ પણ ઠીક છે. પાતિવ્રત્ય ધર્મના પ્રભાવથી સ્ત્રીના રોગ, દ્વેષ વગેરેના દોષોનો નાશ થઈ જાય છે. તેથી અંતઃકરણ શુદ્ધ બનતા તેને ભગવાનની કૃપાથી આપોઆપ જ જ્ઞાન થઈ જાય છે. એવો નિયમ છે કે અનુકૂળતામાં રાગ અને હર્ષ થાય છે તથા પ્રતિકૂળતામાં દ્વેષ અને શોક થાય છે. કોઈ કાર્ય પોતાના પતિ માટે અનુકૂળ હોય અને પોતાના માટે પ્રતિકૂળ હોય તો પતિવ્રતા સ્ત્રી પોતાની પ્રતિકૂળતાનો ખ્યાલ છોડીને પતિને અનુકૂળ જ આચરણ કરે છે. તેમજ પોતાના મનને અનુકૂળ હોય પણ પતિને પ્રતિકૂળ હોય તેવું તે આચરણ કરતી નથી.
આ રીતે પોતાની અનુકૂળતા અને પ્રતિકૂળતા પર વારંવાર આઘાત પહોંચવાથી પોતાની અનુકૂળ પ્રતિકૂળ વૃત્તિઓ નાશ પામે છે, જેનાથી તે વૃત્તિઓમાંથી ઉત્પન્ન થતા રાગ, દ્વેષ, હર્ષ, શોક વગેરે વિકારોનો અત્યંત અભાવ થઈ જતાં તેનું અંતઃકરણ શુદ્ધ થઈ જાય છે. ભગવાનની કૃપાથી પરમાત્માના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન થતાં તે પરમાત્માને પ્રાપ્ત કરે છે. આ વાત શાસ્ત્રોક્ત અને યુક્તિસંગત છે. પતિ યજ્ઞ, હોમ, તપ, સેવા, પૂજા, દાન, તીર્થ, વ્રત, શ્રાદ્ધ વગેરે જે કાંઈ પણ ધાર્મિક ક્રિયા કરે છે તે પોતાની પત્નીને સાથે રાખીને કરે છે તો જ તે સફળ થાય છે. કારણ કે લગ્ન સંસ્કાર વખતે પત્નીની પ્રાર્થનાનો પતિ સ્વીકાર કરે છે અને તેની સાથે નિયમપૂર્વક બંધાય છે. તેથી પતિએ કરેલા ધાર્મિક કાર્યમાં સાથે જોડાવાને કારણે પત્ની તેના અડધા હિસ્સાની ભાગીદાર બને છે. કારણ કે સ્ત્રી માટે લગ્નની વિધિ જ વૈદિક સંસ્કાર મનાય છે તથા તેના માટે પતિની સેવા જ ગુરુકુળ નિવાસ છે અને ઘરકામ જ અગ્નિની સેવા છે. જે પુરુષ કોઈ પણ ધાર્મિક ક્રિયા પોતાની પત્નીના સાથ વિના એકલો જ કરે છે તેનું તે કાર્ય સફળ થતું નથી. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર.